જય શ્રી કૃષ્ણ, રામ રામ. અત્યારે હું જે એક ફિલ્ડ ઉપર તમને લાઈવ બતાવું છું કે જે પાર્ટી છે ખુદ જે પ્રગતિશીલ ફાર્મર છે, એમના મુખે સાંભળી કે એમને શું ઉપયોગ. શું નામ તમારું?
પટેલ વિષ્ણુભાઈ વિઠ્ઠલભાઈ, ગામ જવાનગઢ, તાલુકો ઈડર.
અચ્છા, ગામ, તાલુકો, મોબાઈલ નંબર આપનો?
મોબાઈલ નંબર 99796 99562.
અચ્છા, આ પ્લોટ ઉપર શું ઉપયોગ કર્યો સાહેબ તમે?
આ પ્લોટ ઉપર મેં સુમિટો કંપનીની ડેલિગો દવાનો ઉપયોગ કરેલો, જેથી કરીને મેં 13 તારીખે દવા છોટેલી અને હજી સુકારાનો પહેલો પ્રશ્ન હતો. આ દવા મારવાથી તેટલા ને તેટલા અટકી ગયેલું અને ત્યાર પછી આગળ કોઈ એવું કોઈ લાગતું નથી.
કેટલા દિવસ થયા આજે?
આજે અમને 13 તારીખે મારી હતી, 20થી 20 એક દિવસ.
20 દિવસ થયા. હજી તો હજી તમારે દવાનો ઉપયોગ કરવો પડશે આના પછી કે નહીં કરવો પડે, તમને શું લાગે?
ના, હજી 20એક દિવસે એવું કશું લાગતું નહીં હજી.
તો પાર્ટીનું એવું કેવું છે કે ખરેખર તમે આખી ક્લિયર ક્લીન જોઈ શકો છો કે અત્યારે. અને આ વેરાયટી કઈ છે?
વેરાયટી સિમ્પોર્ટ કંપનીનું આઈટીસી.
હા, એની અંદર સુકારાની જબરજસ્ત તકલીફ આવે છે કે એવું જ કે કાનપુરમાં એક પાર્ટી છે, એમને કેવું છે કે ખરેખર સારા પરિણામ છે. તો સુમિટોનું જે ન્યૂ પ્રોડક્ટ છે ડેરેકો, જે ફૂગનાશક પર સારામાં સારા કાબુ કરે છે અને લાંબા સમય સુધી કંટ્રોલ. અને હજી એવું લાગે છે કે 20 દિવસ તો થઈ ગયા, પણ 20 દિવસ સુધી પણ સ્પ્રે કરવો પડશે નહીં એવું ફાર્મરનું અમે કહીએ છીએ. આવી જ રીતે કાનપુરમાં સુભાષભાઈ છે, એમના ખેતરમાં પર આવી રીતે ઉપયોગ કર્યો છે. એમને 8થી 9 દિવસ થયા, પણ એમને મારા ખ્યાલમાં એમને એવું કહેવું છે કે ખરેખર આ પ્રોડક્ટ સારી છે. તો મારા ખ્યાલ મુજબ હજી આના પર કોઈ સ્પ્રે નહીં કરવો પડે. અને ફાર્મરના મુખે તમને કેવું લાગ્યું?
આ દવા મારવાથી મને રિઝલ્ટ બહુ સારું મળેલું અને આ દવાનો ઉપયોગ કરાય.
સારું. તો આ ખેડૂત મિત્રોનું અનુભવ બોલે છે કે આજે સુમિટોનું નવું ટેકનિકલ ઇથોબકઝોન ટેકનિકલ 40% ડેરેકો દરેકને ફૂગનાશક માટેની દવા બનાવી છે કંપનીએ, તો દરેકે ઉપયોગ કરો. જય જવાન, જય કિસાન.